કે છે કે તમારે અહીંથી જે કહેવું હોય કહો, અમે અમારી જગ્યાએ હલવાના નહીં. એટલે સમજી જશે અમે કે તમે અહીંથી કહો એવા. બોલો સદગુરુ મહારાજ સદગુરુ અંબર નિવાસ આનંદ લીધો મારો અંધારો સારીને મટાડ્યો મનનો. સદગુરુની કરુણા વિના અન સપને મળે ન સત્સંગ. કૃપા હોય મારા નાથની તો ચડે ભક્તિ નો રંગ. કરુણા સાગર સદગુરુ અનુભવથી તારણહાર, નટવર ભજીએ ભાવથી તો થાય બેડો પાર. ભજવાના ખરા પણ કેવા? હા, આમાં ખામી ના આવવી જોઈએ. આ સતયુગ નહીં તારે શું છે? લોકો સતયુગ લાવવા ફરે છે. લ્યો, સતયુગ તો નિરાંત જ લાવશે. આ અવસરમાં આ ટાઈમમાં જો સતયુગ લાવશે તો એક નિરાંત લાવશે. કેમ કે જે જે પ્રમાણે આગળથી થિયરી છે એ જ પ્રમાણે અત્યારે હાલમાં ચાલી રહ્યું, એમાં કોઈ ફેરફાર નહીં થયો. બીજા બધા એમાં ફેરફાર કરી નાખ્યા. કોણે કઈ કર્યું, કોણે કઈ કર્યું, કોણે કઈ કર્યું. આ આ એક જ પોઈન્ટ એવો છે કે જે ભક્તિ માતા હાટે છે અને માતા હાટે આ જગાએ અત્યારે માતા હાટે મળે. બોલ તૈયાર છું? ના તો જાતા સુધાર મેં દીવા કરી ખા અને અને અગરબત્તીઓ કરે કરીને ચેતા ભગવાનના.
આ છેતરવાના ધંધા છે. તો પરમાત્મા કોઈ કોઈને છેતરાય એવો છે? એ અંતર્યામી છે, કેવી રીતે તમે એને છેતરશો? તન કે જાણે મન કે જાણે, જાણે ચિત્ત કી ચોરી, ઉસકી આગે ક્યાં છુપાવું? ચોખ્ખો હિસાબ છે, પણ આંખો પર અંધાપો છે એટલે હુજ પડતી. હા, આંખો પરથી પડતી કોઈ હટાવવાનું મળે. ગાણીનો બળદિયો ફેરવા તારે શું ચડાઈ ચડાઈ દેશે? બોલતા રહેજો તમે. ગાણીનો બળદિયો ફેરવા તારે ડાબલા શું કરવા ચડાવે છે? હા, શું ફેર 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 તો ચડવાના જ, પણ એને એ વાતની ખબર ના પડે હું કેટલું ભર્યો. ડાબલા હજુ તો અડધા ચણતા જ નહીં. હાય હા હાય ઢાઢ વાળા ત્યાં પણ, અને એને હોય એટલે જોણાઈ ગયું, એથી આગા પાછા થયા ના હોય એટલે એમને ખબર જ કેવી રીતે પડે. ડાબલા ચડાવવાનું કારણ એ છે કે પેલો ઘોંચી હવારથી હોજ સુધી ફેરવાય, ડાબલા ઉતારે તારે એને ખબર પડે કે એનો ડાબલા ચડાયેલા હોય તાર શું કે બહુ ભર્યો બહુ ભર્યો બહુ ભર્યો. અમે તો ચારે ધામની યાત્રા ત્યાં ત્યાં એકય ધામની નહીં કરી. વેલના હોવા આવે. જ્ઞાની જ્ઞાની પુરુષોનું, શાસ્ત્રોનું, વેદોનું, પુરાણોનું, તમામનું કહેવું છે કે આ ઘટોઘટમાં પરમાત્મા બિરાજમાન છે. મૂર્ખની ડાળી થઈ દોરી, હૃદય મેં ના જોયું ખોરી. ભોજા ભગત કે છે, સતર બાબુ કે છે, તારા ઘટમાં પીવ બિરાજે, તું જોને અંતર પટ ખોલી, હૃદયમાં વસ્તુ છે અનમોલી, આ હૃદયમાં વસ્તુ છે અનમોલી. લક્ઝરીઓ ભરી ભરીને પીલપા એ અને આપા એ શું કરવા ભાઈ?
કેટલા થયા દર્શન? આવા તાર પૂછવું કે કેટલા દર્શન થયા? વીતી હોય ના કે આવો આવો પેલા હરામખોર છે. શું કહ્યું? સાચું જ બોલે નહીં. એટલે એટલે એને એને વીતી હોય ના કે હવે તો મજા આવી. હવે શોમાં મજા આવી જાણો છો? એ એ તમને ના ખબર પડે, અમે કહે તો પડે. પેણ જમવાનું સારું હતું હો. પેણ જમવા આ જ વાત હતું. જોજો તમે ગમે ભરી ના આવે ને જો પાંચ જણા ભેગા થઈને બે હાથ તમે ખાવાની જ વાતો કરે. પેલી જગ્યાએ ખાવાનું સારું મળે છે, પેણ જમવાનું સારું મળે છે. પેણ આગળ કઢી કઢી સારી મળે. આ તારા ઘરમાં કઢી ખોટી ખોટી છે? આ દશા બગડવા બેઠી તારી તો. આવો ઉત્તમ અવસર મળ્યા પછી લ્યા, ઉત્તમ તનકો પાય કે કિયા નહીં શુભ કામ, ઈસે તો અચ્છી ભલી ઢોર પશુ કી ચામ. આવો અવસર મળ્યા પછી ભ્રમણા, ભેદ, ભય આ બધું તારું નીકળી જવું જોઈએ. સદ સદગુરુના શરણે જાય અને તન મન ધન શીશ અર્પણ કરી દે, એ એ જગ્યાએ એવો પછી નિર્ભય થઈ જાય કે કેમ કે અહીંયા અહીંયા એના પરમાત્માના શું કહ્યું દર્શન એ સિવાય કોઈને થયા નહીં. મૂર્તિ હોય ને ફોટા હોય, આ બે સિવાય કશું હોય તો ભગવાન શું કોઈ ફોટો છે? ઉધેવ ચડી જાય કે ના ચડી જાય? શું કહ્યું ફોટા સાફ સુફ ના કરો તો એ એક બે જગ્યાએ દવાખાના જાય રાગ ના પડે એટલે શું કે કશુંક છે. શું છે? હવે આ મારું હરું શું એ આદિ રાધી જ ચાલતું આવે કશુંક છે. એટલે નારિયેળ નાડું બાંધી અને આમ ઓંટા મારીને ગોખલામાં બે હાલે અને પણ અને પછી શું શું કે તમને આ તમારા બાપાને બે હાલ્યા. હવે તમારી તો હપુચી ગઈ છે કે શું યાર એમ કહું. એટલો એટલો વિચાર આવે કે ના આવે કે મારા મારા બાપા આવો નારિયેળ જેવો હતો એ એટલે હું જ ના પડે આપણને.
તો માની લેવાનું કે એટલે એનો એ મેર નહીં આવતો. લ્યો, અરે આ બગડવા કાટ નહીં, તારે શું છે બીજું? દેવતાઓ જેની આશા કરે છે એવો અવસર મહાપુરુષો કહે છે કે આપણને મળી ચૂક્યો છે. આ મનુષ્ય શરીરની આશા દેવતાઓ કરે છે, એવો અવસર આપણને મળ્યો. અંબાજી આવવું હોય કઈ આવે કહો જોઈ? હા બોલો, કઈ આવે? આવે છે નહીં તમને કશું? અંબાજી ના આવવું હોય તો અહીં આવે. શું કે? હો હો કોણ તા કે હું જેને આવવું હોય અહીં આવે કે ના આવે? તારે આ તારે તમે વિચાર કરો, બધાય બધાય દેવતાઓ અહીંયા આવતા તો તમે કેવા કેવા મુવા છો? આટલી સમજ નહીં પડતી. અને બીજું બીજું શું, આ તો જવાનું છે. તારે અહીં શુનું શું શુનું શું લેનું લેનું મળી જાય? બાબા છે નાહી જે ભગવાન મળી જાય, ઉગાડે છે નાહી જે ભગવાન મળી જાય. જન્મ્યા તા શું શું પહેરેલો હતો? જન્મ થયો તમારા માના પેટે, તારે શું કોઈ પહેર્યું તો કયું? પરાણે બે પેલા મને બોલાવીને તને ગોરી આલું, તને બિસ્કીટ આલું, એમ કરી કરીને પહેરાયું. મા મા મુસીબત સમજાય સમજાય તબ તે પહેરાયું તો મોટો થઈને તારે કપડું તો કાઢીને નાખી. એટલે હારું શું કર્યું તે આમાં? આ આ અવસર પરમા પરમાત્માના નામ માટે શું શું કયું મળ્યો છે, પરમાત્માના ભજન માટે મળ્યો છે. કંઈક પરમાર્થનું કામ આ અવસરમાં થાય એવું છે, બે બીજા કોઈ અવસરમાં થાય એવું છે કોમ? ઘોડાએ ગધેડાએ કોઈ કોઈ બુચટ આવો બુચટ પહેરે જો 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 જોયું તમે? તારે તમે આ શું કરવા બેઠા છો એમ કહું. આ આ આ આ મય મય તો અમને એમ જ નહીં પડતું કે મારો હરો આમાં આપણે શું કરવું? ઘણા કે તમે માનતા નહીં એટલે અલ્યા લ્યો, હવે તેમાં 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 પાછ ભુવામાં એકલામાં એવું નહીં, પેલા આમાં એવું છે. ભેગા કરીને ભગવાનને જમાડવાના, બે બે જણના હાર પહેરાવીને બે હારે, અને મારા છોકરા બોલે, હું હું મંતર બોલું ને તમારે જમાડવાના, તે ચમનું જમાડવાનું? એટલે હપુચું અંધારું એમ કહું છું. સહેજે કશી કશી સમજણ જ નહીં. આપણે જમવું હોય તો આમ જમીએ, કેમ ના જમીએ? થાળી થાળી આગળ મેલીને આમ આમ કરીએ? કશાય ના નહીં. પેલું હુપારીના ગણપતિ જો તમારે માનવાના. અરે પણ હુપારીને તમને ગણ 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 માના ગણપતિ ના, એ તો તમારે માનવા પડે, નકર નરકમાં જજો. અમારું કેવું નહીં માનો તો પાછી બીક મેલે. એટલે પેલા સમજો હું હું શું કહું, નરકમાં જવું એના કરતા આ કોણ? આ ચિતરેલા ગણપતિ એ કઈ નહીં. આ આ આ અડસઠ તીર્થની જાત્રા કરો કે મથુરા જાઓ કે કાશી જાઓ કે તમારે જે કુવામાં પડવું એ પડો યાર, ટૂંકમાં. પણ એનો મેર પડે, એનો મેર માથું આલે તો જ તો જ પડે. થઈ ગયું ગઈ. હવે એક એક બોલીએ ભજન પછી.
લાલ ગુલાલ ફરે.
આ માથા સાથે મળતી વસ્તુ તે મેળવવા જાય, ભાઈ તે મેળવવા જાય.
માથા સાથે મળતી વસ્તુ એ મેળવવા જાય, એ મેળવવા જાય.
માથા સાથે મળતી વસ્તુ એ મેળવવા જાય, ભાઈ એ મેળવવા જાય.
માથા સાથે મળતી વસ્તુ એ મેળવવા જાય, એ મેળવવા જાય.
મોંઘી વસ્તુ મેળવે તો,
મોંઘી વસ્તુ મેળવે તો,
મોંઘી વસ્તુ મેળવે તો,
મોંઘી વસ્તુ મેળવે તો,
મનમાં નહીં રે મુજાય, વિરલા ભજન કરે.
જેના ગર્ભ શીશ ન હોય એ વિરલા ભજન કરે.
તો મરણિયાર કહેવાય.
મરણિયાર કહેવાય.